રાજકોટમાં જીતના દાવા વચ્ચે કોંગ્રેસમાં પાંખી હાજરી જોવા મળી. બહુમાળી ચોક ખાતે કોંગ્રેસ નેતાઓની સૂચક ગેરહાજરી. સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી. પરેશ ધાનાણી જીતશેના સૂત્રોચ્ચાર સાથે અહીં ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કોંગ્રેસના મોટા નેતાઓ ગેરહાજર રહ્યા. ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ડોક્ટર હેમાંગ વસાવડા ગેરહાજર રહ્યા. મહેશ રાજપૂત, લલિત કગથરા સહિતના નેતાઓની પણ ગેરહાજરી સૂચક જોવા મળી. ગેરહાજર નેતાઓને લઈ શહેર પ્રમુખ અતુલ રાજાણીએ કહ્યું કે તમામ લોકોને વોટ્સએપ પર આમંત્રણ અપાયું હતું.
શું કહેશો અતુલભાઈ, પરેશ ધાનાણીનું નામ રાજકોટથી ફાઇનલ થઈ ગયું છે.
કોંગ્રેસમાં જબરજસ્ત ઉત્સાહ છે. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો માંડી પરેશભાઈ ધાનાણી જંગી બહુમતીથી જીતે એ પણ અમે આયોજન કરેલું છે. 2 મહિના પહેલાં બૂથનું પ્લાનિંગ, કાર્યકરોનું પ્લાનિંગ, જબરજસ્ત ઉત્સાહ છે. અને પરેશભાઈ અમારા વિરોધ પક્ષના નેતા પણ રહી છે, કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. એટલે પરેશભાઈને સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો ઓળખે છે અને પરેશભાઈની જે કામ કરવાની પદ્ધતિ એ લોકો પણ વાકેફ છે.
પરસોત્તમ રૂપાલા જે છે તેમણે પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને સામે એ લડી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છે?
પરેશભાઈ ધાનાણી એક પાટીદાર આગેવાન છે. ગામડાથી માંડીને શહેર સુધી પરેશભાઈને બધા ઓળખે છે. હવે 2 દિવસની અંદર ફોર્મ ભરી 20થી 22 દિવસ અમારી પાસે ટાઈમ રહેશે, લોકો સમક્ષ અમે પહોંચી જશું.
કઈ રીતની સ્ટ્રેટેજી રહેશે કોંગ્રેસ દ્વારા, કયા કયા મુદ્દાઓ લેવામાં આવશે?
ખાસ કરીને લોકોને રોજગારી, શિક્ષણ અને મેડિકલમાં જે ખર્ચા લોકોને થાય છે ભયંકર થાય છે. કોઈ પણ હોસ્પિટલમાં કોઈ પણ માણસ જાય છે તો 5-5, 10-10 લાખના બિલ થાય છે. મેડિકલની સહાય મળે, લોકોને રોજગારી મળે અને મોંઘવારીથી લોકો ત્રાહિમ છે. એ મુદ્દા આધારિત અમે કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડશે.
તો આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી, તેમનું કહેવું છે કે પરેશ ધાનાણીને અહીંયાથી ટિકિટ કોંગ્રેસ દ્વારા જ્યારે આપવામાં આવી છે ત્યારે તમામ મહેનત કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને અનેક મુદ્દાઓ લઈને લોકોની વચ્ચે જશે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.